બંધ. કેટલાનું કર્યું?
400 નું.
એ હાલો 500 નું.
કેટલાનું કર્યું?
500 નું.
હાલો 1000નું.
1200 નું.
શું વાત કરે?
રમી જ લેવું છે, પછી ક્યાં વાત જઈ.
એ હાલો 2000 રાખ.
આપણે જોઈ લેવા. હાલો આયો 4000.
4000 આવ્યો.
હા 1000. હાલો 4.
હાલો ચાર આપડા.
એટલે હાલ ને હાલો ગયો હું.
આયો.
હાલ બીજા
રેજી ત્રીજું જોવાનું બાકી. હા હા, રાણી આવી, ભરાવે ઘરના પાણી.
બે હતા છે.
અઠો કાઢતો તું રોન થઈ ગયો હોત ને તો ઝાડે ઉપાડ લે.
એ જવા દો હવે, હેન નાનું નથી રમવું. 500 વાળી પૂરો.
એટલે હાર્યા ઉપર પછી આમ ન હોય ભલા.
પૂરને પૂરને ભાઈ
એ ધીમું ધીમું રમવા જ મજા જ ન આવે.
હાલો,
બંધ કરે, બંધ આવ્યું તારે.
આ બંધ કર.
તે તારે કરાય ને 1000 નું.
હા કર્યું 1000.
આ હમણાંથી મારો છોકરો બહુ જૂગાર રમવા શીખી ગયો છે. આ હાઈતમ આઠમ ઢુકડી આવે છે ને આ રોજે ને સાંજે બોલો જૂગાર રમવા વયો જાય. મારે કઈ કહેવાય નહીં, હું કહીશ ને તો છેક મને કાંઈ ટીલી બેહેર એવો છે મારો છોકરો. લાઈટકો છોકરો એક ને એક છે પાછો. એ શું થયું વહુ, રોવો છો?
હે હારા, એમાં એવું છે, તમે છે ને કોઈ દી તમારા છોકરાને કઈ કહેતા જ નથી. એ છે ને જૂગાર રમવા વહી જશે, નકરો જૂગાર જ રમે છે.
એ વહુ મને ખબર છે, આ સાતમ આઠમ આવે છે ને ત્યાં લગી રમશે, પછી નહીં રમબે.
એ હારા, મને છે ને ઈ ઉપાધિ થાય છે, એ ક્યારેક જૂગાર રમવામાં મને ન હારી જાય.
એ વહુ તમને નહીં એ રીતે હું બેઠો છું, એ આજ સાંજે આવવા જો, એ પછી નહીં જૂગાર રમબે. આ તમે અંદર જાઓ. આ મારા છોકરાને શું કરું બોલો, નકરો જૂગાર જ રમે છે. આજ સાંજે આવવા દે, વારો કાઢ નાખું એની માને.
કેટલા? 3000 આવ્યો.
હા, 3000.
7000.
7000.
હું મારું દીકરું આને છે.
એ પત્તાનો જો, પત્તાનો અટકી નો ના. એ આ 14 પૂરા.
21.
હે
હા
એકવી પૂરા ગોબર દેતો ઉસ્ત્યા.
ના ના ના, પત્તા જોવા નથી દેવા મને.
આલે એકવી માં 700 ઘટે.
700 ઘટે નો હાલે.
ઘટે 700 બાકી.
એટલે ભાઈ 700 આટલું હું દે લે, દે ને, દે ને પણ
ના રે, એ ના અડતો ન.
700 માતાજીના તને પાછા
અરે ના રે,
દે, હું કઉ છું ને, એક વારી દે, એક વારી દે, એક વારી દે.
700 ના 1400 લઈ જાય. ચાલ બસ
એ હાલે
હાલે એક બી આવ્યો.
હાલ આયો.
હાલે બાઈ બીજા.
આવું નહીં તો ના ના, મારો દીકરો એ જ હોય ના.
એ ગોબર દે દે. એ એ મારી પાસે પૈસા નથી, મારે હાલવા તો છે.
હા તે હાલ પૈસા નાખે ને હાલ.
એક કામ કર, પૈસા દે ને.
એ મારી પાસે તું માગતો જ નહીં ના હો, હમણાં પતા જો
એ બાકી ભાઈ
બાકી નું હાલે કાકા, કઈ રમકડા થોડા હે
તો બાકી મિલા ખોલ તો થાય ને ગોબર,
નો થાય
ન થાય ખોલ
પૈસા ખૂટી રહ્યા છે.
તો
તે ન હાલે ને, ખોલ તો દેવ ને
એ
લઈ લો બાઈક.
તારી માં.
એમ ન લેવા દો, બાઈક મારી છે લે.
હા પણ તો નાખ પૈસા અને ખોલ દે.
એક કામ કર, બાયડી હાલ છે,
હા ભાઈ દે, હાલે નહીં, હાલે હાલે
હાલે બાયડી તો હાલે જ તે ને.
હાલ બાયડી ખોલ.
ખોલ.
હા
રાજા હે તઈ.
હાલે લે, સારું કીધું દીધા ને મારા હેરવે.
મારો તઈ રાજા તારામ ગરી ગયા.
જો ભાઈ ગોબર પૈસા આવી ગયા અને બાઈ આવી જાય આપણે. એટલે હવે તારી ભાઈ હારી ગયો કોડા.
શું બાઈ આવી આપણને 22,000 હું દઈશ.
હા તો 22,000 દઈ જઈએ ને ભાઈ લઈ જઈએ. જાવ છું અત્યારે લેવા.
એ દાદા એવું ન હોય કઈ, તાત્કાલિક બાઈ લેવા ન ઉપડાય. એ ગોબર, એ 22,000 હોય દે ને.
મારે ભાઈ હાલે જ નહીં.
ના રે ના,
એ દાદુ, એ દાદુભાઈ, એ દાદુભાઈ,
એ એ તારી માને, તારી માન ભાઈ હલાય કોઈ
એટલે આવું કાકા ભાઈ બંધમાં ભાઈ તનો બાયડી લેવાય મારા બાપા કરી.
ભાઈ તને એલા શરમ થાય છે કે નહીં?
હા
તારી માં ભાઈ હલાય કોઈ દી?
22,000 દે ને.
ના હો, રૂપિયો નહીં. ના, આમાં વ્યવહાર નહીં હો ભાઈ.
પણ કાકા ત્રણ ગલ્લા હતા, બાઈક મારી જતી.
તે ભાઈ હલાય હે? હવે ઈ તારી બાપ લેવાય ગયો તારી ભાઈ.
હે
હવે 22,000 આવે ને.
ફોન કોને હારી ગયો હોવ, નકર ફોન મૂક્યા.
નો રમતા હો, નો રમતા હો, નો રમતા હો, નકટા.
મારું દીકરું મારા બાપા ઘરે છે, બાપ નામ બસ. ઓલો બાયડી મારો દીકરો લઈ આવશે. લાય હા ખંતાવું જોઈએ.
આ મારા બેટાના રંબા શ્યાં જાતા છે, મને મારા બેટાના જડે નહીં. આ વહુરાને રો રોજ કરે છે. મારે નક્કી મારા છોકરાને ગોતવા જાવો જોઈશે ને થોડોક મારવો જોઈશે.
એ ડોહા, તારા છોકરાને વહુ ક્યાં જઈ?
કા તારે શું કામ છે?
કામ છે, બહાર બોલાય.
એ ફૂલી વહુ, એ ફૂલી વહુ,
એ શું થયું હારા?
એ આ ઝાડિયો બોલાવે, કઈ કામ હશે તમારું.
એ બોલો ને.
ફટાફટ ઠેલા ભરે નાલ માર ગીરી.
કા?
તું હાલ ને ભાઈ, બધી માથાકૂટ ન કરવી. તારો
એ કઈક બોલવામાં ભાન રાખ, મારા છોકરાને વાવ છે ઈ.
એ હતી તારા છોકરાની વહુ, હવે નથી, હવે ઈ મારી વહુ છે.
કાં એલા તારા લગ્ન કર્યા છે? મારા છોકરાએ લગ્ન કર્યા છે.
તારો છોકરો હારી ગયો જુગારમાં મારે પાસે.
હે
હે નહીં?
જુગાર માં હારી ગયો?
હા, મારે કાંઈ ના સાંભળવું, ઠેલા ભરો. જો હાથા પાઈ આવી જાવ ને એના પેલા ઠેલા ભરી લ્યો જાવ.
એમ થોડો કઈ દે દેતા લે. પેલા મારા છોકરાને બોલાય હતા.
એ તારો છોકરો ઓલા જુગાર રમતા જ ને આગી બેઠો છે.
હાલ પેલા મારા છોકરા પાસે જવું છે, સાબુત કરવું છે મારે. શું એમ થોડા દઈ દઉં?
હા તે હાલ હાલ સાબુત કરવું હોય તો, બાકી આમ જો મૂકીશ તો નહીં.
હાલ
હાલો
હા હાલ તમ તારા.
આ થામાં જ દેખાય, આ વાહે હંતા એવું છે, આ ધ્યાન રાખીને બેહવું. હામાં આવે એટલે તરત વાહે દોડીને હંતે જવાનું.
હાલ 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 તું હાલ ફટાફટ હાલ. જો
ક્યાં છે અહીંયા? અહીંયા કોઈ નથી.
અહીંયા તો મેં રમતા તા, અહીંયા ક્યાંક હંતાઈ ગયો જ મહાણિયો.
તું ખોટું નથી બોલતો ને?
ખોટું કાંઈ ના બોલતો, આ લોને રમેલા નથી દેખતો.
આ તો આમાં સામે છે જીડો નહીં.
આમ મેં કદા વાળા બાળા મૈસે ગોતો. હાલો
મારો દીકરો રૂખડતાતો લાગે. હાલે મારા બાપા નહીં.
આઈ ક્યાં જતો હતો ઓલો કઈ ટી શર્ટ જેવું દેખાણું, ક્યાં ગયો?
એ ઉડી નહીં હોય જો વાત કરે તું.
જો જો બેઠો વાંહે બેઠો જો.
એ મગના આય તો બારો આય તો. કા હું થયું?
તું ભાઈ
હે
બાપા, મારે દવાખાને જવું જોઈએ.
કા વળી હું થઈ ગયું પણ?
એ ખોટી નો હે, હજી 5 મિનિટ પહેલા તો અહીંયા ધોડીને આવ્યો અને અત્યારે દુખવા માંડ્યું.
આ ગંજી તો ક્યાં પીડ્યો?
બાબા, મને સાયતીમ દબાણ થાય.
લે
એ સાચીને દબાણ થાય.
એ ખોટી નો હે, એ ઉપાધિ કરો માં તમે.
એ બટા એ ખોટા ઢોંગ નો કહે. એ તારા પૈસા મને બધા દઈ દીધા છે. એ તારે બાયડી નથી દેવાય ની, તમ તાર ઉપાધિ નો કે.
હા
દારિયાને દઈ દીધા
હા
હા દઈ દીધા.
તો સારું કર્યું બાબા, મેં તમને આવા નતા થયા. મને તો એટલી બીક ગરી જતી ને, આ ખોટું ખોટું દબાણ કરતો બાપા.
ખોટું ખોટું કરતો હતો.
જો જો આવી ગયો ને, આવી ગયો ને.
ઊભો થા, એ ઊભો થા.
હવે નહીં રમું, બસ હવે નહીં રમું છું ઘર.
જુગાર હારી ગયો તાર બાયડી ને તારી મને.
કેવો નાટક બાજ છે
તારી મને હે જુગાર રમવાનું કોને તાર બાપાએ કીધું તું? હે
સમજો, સાંભળી લે, જ્યાં સુધી પૈસા નહીં દે ને ત્યાં સુધી જો
એ એ હટતો નહીં.
આ બધા
હાલે તારા પૈસા કેટલા છે હાલે બટા?
બારી હતા, બારી હતા હો.
હાલે આ 22,000.
હા,
બેટી નો થા, મારા છોકરા ભેગો કોઈ દી જુગાર નો રમતો. હવે
તાર છોકરાને કહેવાય ને તો નો વ્યાત હોય, નો રંબાવતું હોય ને બાયડિયું હારી જાય શરમ વગર ના.
હવે તારી માનો તારો વારો કાઢ નાખું જો.
એ આ મારું ગોબરનું બે નું કરી ગયો.
તો તારા બાપાએ કીધું તું જુગાર રમવાનું,
બાપુ, હું તમને કહેતી હતી ને.
મારી નાખું તને હું.
હાલ આમ વાડી ભેગો થાય, હાલ અહીંયા તને બાવળો આગ ચાલ.
એ કામ મને નહીં ઉકલે બાપા.
તો આ જુગાર રમવાનું કેમ મોકલે હે તને?
આ બાપા રે.